મોતી તળાવ વિસ્તારમાં ગટરનો પ્રશ્ન યથાવત, ગટરના ઢાંકણા અકસ્માત નોતરે તેવી સ્થિતિમાં લોકોમાં ભય. મોતી તળાવ વિસ્તારમાં રામાપીરના મંદિર પાસેની સાંકડી શેરીમાં છેલ્લા ઘણા સમયથી ગટરનો પ્રશ્ન ઉઠવા પામ્યો છે, જેની વારંવાર મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી. જેના અનુસંધાને મહાનગરપાલિકા દ્વારા રિપેરિંગ તો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પણ ગટરના ઢાંકણા ખુલ્લા મૂકવામાં આવતા સ્થાનિક રહીશોમાં અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. તો આ ખુલ્લા ઢાંકણા અકસ્માત નોતરે તે પહેલાં મહાનગરપાલિકાના સત્તાધીશો ઢાંકણાઓને રિપેરિંગ કરે તેવી સ્થાનિક લોકોએ માંગ કરી હતી.
કેમ ખબર પડે? હા, બધી બાયું આવે તો ખબર પડે ને. એકારે ચીલમાં બોલા એ તો બધું કરે થાય, નવી લાઈન આવે તો. હે, અમારે હું રોજ ઉઠીને આમને આ ખોલી ખોલી હળિયા ઓલા કરી કરીને વ્યા છે. મોતી તળાવ ઇન્દિરા વસંત રામાપીરનું મંદિર નાળા પાસે
અને શું પ્રશ્ન છે?
અમારા ગટરનો પ્રશ્ન છે ભાઈ.
કેટલા ટાઈમથી છે?
અમારા આમને બે ત્રણ વર્ષથી હાલ્યા જ કરે છે. અત્યારે ચાર પાંચ મહિનાથી સખત છે આ પ્રશ્ન. અમારે કોઈ ગટરવાળા આવે છે, ખાલી કરી કરીને વ્યા જાય, કાંઈ કોઈ કાંઈ કરી નથી દેતું. ભાજપવાળા આયા બધા ચૂંટણીમાં તોય હા કરીને વ્યા ગયા, કોઈ કાંઈ અમને જવાબ દીધો નથી. ગટરવાળા આવે તોય હરિયા ગોકાવી ગોકાવીને વ્યા જાય, આવશું આવશું, કોઈ જવાબ ન દે. અહીંયા નાના બચ્ચા બધા પડી જાય કારવે તો આપણે કોણ જવાબદારી લે? અમે કોને કેવા જાય? આ બધું પડી જાય અંદર તો. એટલે એવી રીતના અમારે અમારે લાઇટનો પ્રશ્ન છે.
તમારી મા
અહીંયા લાઇટ નથી, થાંભલો બાંભલો તો બધા રાત્રે નીકળે બકડે તો કેમ ઓલી કરે? એવી રીતના અમે ફરિયાદ કેટલી વાર નોંધાવા ના જઈએ છે તો ના કોઈ જવાબ નથી દેતા. અહીંયા ચૂંટણીવાળા મતદાન લેવા આવે તો મતદાનવાળા કોઈ જવાબ નથી દેતા, આજ કરી દેશું કાલ કરી દેશું, કોઈ જવાબ નથી દેતા. આવી રીતના બધો અમારા પ્રશ્ન છે. અમારે નવી લાઈન જોઈએ કે સારી લાઈન જોડાવી જોઈએ કે ગટર બધી વ્યવસ્થિત કરવી જોઈએ. અમારે એક દી કાઢી જાય તો આઠ દિવસ થાય તો એનો એ પ્રશ્ન આવી જાય છે. અમારે આમાં રહેવું કેમ? નકરું નરક અંદર હોય છે. અમારે અત્યારે રમજાન મહિનો છે, આમાં આમાં નરકમાં હાલવું કારવું, અમારે કેવી રીતના રહેવું?
મોટા ભૂંગળાની માંગ આપો.
અત્યારે અમારે મોટા ભૂંગળાની જ લાઈન જોઈએ છે અહીંયા.
અહીંયા મોતી તળાવ રામાપીરના મંદિર પાસે ભોળાનાથની દુકાન.
શું પ્રશ્ન છે?
અમારે ભાઈ આ રોજ પાણીની એકની એક જ પ્રોબ્લેમ, ફરિયા ભરાઈ ભરાઈને વ્યા જાય. જો આવી વરસ વરસ દીની છોકરીઓ છે અને હાવ નરકમાં રહેવાનું અમારે. હું અને અમારું આ કોઈ નિકાલ પ્રોબ્લેમ જ સોલ્વ નથી કરતા આનું. હું આવે ને તોય તમે કેટલી વાર બાયું લખાવા જાય છે, બોલો ભાઈ. હું ધ્યાન દેતા જ નથી ને અમારે, અને
આ કોઈ ધ્યાન જ નથી દેવા આવતું. જે એને મત જોતો હોય ને એ મીટિંગ કરે અડધી અડધી રાતે.
હા, રાત અડધી અડધી રાતે લગી મીટિંગો કરે, પછી આ કોઈ ધ્યાન દેવા તો આવતું જ નથી. આ ખોદીને વયો ગયો. આ ઓલી છોડીને બે છોડ્યું નાન્યું નાન્યું માણાને કેમ રહેવું? આઠ દી થયા ખોદીને વયો ગયો.
આ ત્રણ ત્રણ મહિના થયા તકલીફ છે આજની થોડી.
તમારી માંગ શું છે?
મારું નામ લક્ષ્મીબેન રમેશભાઈ ચૌહાણ.
તમારી માંગણી શું છે બેન?
આ ગટરની નાના નાના છોકરા માંદા પડે. આ જો આ બે દીધા છોકરાને મજા નથી.
અમારે બીજું કાંઈ નહીં ભાઈ, અમને એને કહો કે મોટા ભૂંગળા આમાં નખાવી દે જેથી કરીને અમને તકલીફ ન પડે. એટલે કહું ને મોટા ભૂંગળા, આ તો અઠવાડિયે ને અઠવાડિયે ભાઈ આ પ્રોબ્લેમ તો અમારે રહી જ છે.
બે હરિયા મારી ના હાલતી ના, બે હરિયા મારી ના હાલતી ના.
ખોટા પાડીને વ્યા છે હરિયા મારી મારી.